તો Ahmedabad માં આઠ અને નવ એપ્રિલ બે દિવસ માટેના કોંગ્રેસ રાષ્ટ્રીય અધિવેશનના શેડ્યુલ પર જો નજર કરીએ તો આઠ એપ્રિલ અગિયારથી ત્રણ વાગ્યા સુધી કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક મળવા જઈ રહી છે. શાહીબાગના સરદાર પટેલ મેમોરિયલ સ્મારક ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સીડબ્લ્યુસીના સભ્યો સહિત એકસો છપ્પન લોકોની ઉપસ્થિતિમાં બેઠકનું આયોજન થયું છે. તો સરદાર પટેલને સૂત્રાંજલિ અર્પણ કરી મેમોરિયલની વિઝિટ કરવામાં આવશે. ફોટો સેશન બાદ બેઠકનો પ્રારંભ થશે. આઠ એપ્રિલનો જે કાર્યક્રમ છે તેના પર નજર કરી રહ્યા છે, ત્યારે બેઠક દરમિયાન હળવા નાસ્તાની પણ વ્યવસ્થા કરાઈ છે. સાંજે પાંચ વાગે ગાંધી આશ્રમમાં પ્રાર્થના સભાનું આયોજન કરાયું છે, જેમાં કોંગ્રેસના નેતાઓ જઈને તેમાં ભાગ લેવાના છે. તો નવ એપ્રિલના કાર્યક્રમ પર નજર કરીએ, સાબરમતી તટ પર કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન છે નવ તારીખે, ત્યારે પાર્ટીના ત્રણ હજાર નેતાઓની ઉપસ્થિતિમાં અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણસો એસી સાથેનો ડોમ તૈયાર કરાયો છે, જેમાં અધિવેશનનું આયોજન કરાયું છે. એકસો પચાસ નેતાઓ બેસી શકે તેવી કેપેસિટી ધરાવતું સ્ટેજ પણ બનાવાયું છે. દરેક નેતાઓ માટે ગુજરાતી ભોજનની વ્યવસ્થા કરાઈ છે. દરેક નેતા ગુજરાતી ભોજનનો સ્વાદ માણી શકશે. વીવીઆઈપી ગ્રીન રૂમમાં કોંગ્રેસના નેતાઓ માટે ભોજન વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક બસ શરૂ થવા જઈ રહી છે, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસથી કૃષ્ણા, જે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક છે તે અત્યારે હાલ સરદાર પટેલ સ્મારક ખાતે થોડીક જ વારમાં શરૂ થશે અને તેની અંદર જે રાજ્ય દેશભરમાંથી જે અલગ અલગ રાજ્યોમાંથી જે નેતા આવ્યા છે, એકસો ને સિત્તેર જેટલા નેતાઓ છે તે આ કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠકની અંદર ભાગ લેશે અને તે કમિટીની અંદર કેટલાક ઠરાવો છે તેની ઉપર ચર્ચા કરવામાં આવશે. કેટલા છેલ્લા ઘણા સમયથી, એટલે કે બારેક વર્ષથી કેન્દ્રમાં પણ કોંગ્રેસની સરકાર નથી જોવા મળતી, તેના કારણો ઉપર ચર્ચા કરવામાં આવશે. ગુજરાતના પણ કેટલાક મુદ્દાઓ છે તેની ઉપર ચર્ચા કરવામાં આવશે અને મુખ્ય વાત એ જાણવા મળી રહી છે કે સરદાર અને ગાંધીના ગુજરાતની અંદર દોઢસો વર્ષ સરદાર પટેલની જન્મજયંતિને લઈને પણ ઉજવણી કરવામાં આવી રહી છે. તેને લઈને અમદાવાદ સ્થળ છે તે નક્કી કરવામાં આવ્યું છે અને સાબરમતીના તટે એટલે કે રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે જે અધિવેશન છે તે મળવાનું છે. અલગ અલગ જે મુદ્દાઓ છે તેની ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવશે. જે કેન્દ્રીય રાષ્ટ્રીય નેતાઓ છે, રાષ્ટ્રીય નેતાઓ દ્વારા જે મુદ્દા તૈયાર કરવામાં આવશે તેની ઉપર તમામે તમામ નેતાઓ અહીંયા સીડબ્લ્યુસી બેઠકમાં બેસીને ચર્ચા કરશે અને ત્યારબાદ બપોરે તમામ નેતાઓનું ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી. સાંજે પાંચ વાગે ગાંધી આશ્રમ ખાતે મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અને સૂતરની આંટી પહેરાવ્યા બાદ ત્યાં આગળ પ્રાર્થના સભા કરવામાં આવશે. પ્રાર્થના સભાની અંદર તમામે તમામ નેતાઓ હાજર રહેશે. અત્યારે જે સીડબ્લ્યુસી બેઠક યોજાવા જઈ રહી છે, સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારક ખાતે જે નેતાઓનું આગમન છે તે થઈ રહ્યું છે. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયા છે, રેવંતા રેડ્ડી છે, સાથે જ અલકા લાંબા છે સહિતના જે નેતાઓ છે, મનીષ તિવારી છે, તે તમામ નેતાઓ અત્યારે હાલ સીડબ્લ્યુસી વેન્યુ ખાતે પહોંચી રહ્યા છે, સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારક ખાતે પહોંચી રહ્યા છે. થોડીક જ વારની અંદર રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પણ પહોંચશે અને ત્યારબાદ જે બેઠક છે તે શરૂ થશે. આશરે અઢીથી ત્રણ કલાક સુધી આ બેઠક ચાલી શકે છે. તે અલગ અલગ મુદ્દાઓ ઉપર ચર્ચા કરશે. તે મુદ્દાઓની વાત કરવામાં આવે તો સૌપ્રથમ જે રાહુલ ગાંધી પહેલેથી કહેતા આવ્યા છે કે પાંચ ન્યાયની વાત કરતા આવ્યા છે, કે પાંચ ન્યાયની વાત ઉપર ચર્ચા કરવામાં આવશે. ત્યારબાદ જે હારના કારણો છે તે હારના કારણોની ચર્ચા કરવામાં આવશે. જે મુદ્દા છે તે મુદ્દા તૈયાર કરવામાં છે તેની પણ ચર્ચા જે છે તે કરવામાં આવશે. એટલે બેઠક થોડીક જ વારની અંદર શરૂ થશે. જે સૌપ્રથમ બેઠક શરૂ થતા પહેલા તમામે તમામ નેતા દ્વારા ફોટો સેશન કરવામાં આવશે. ફોટો સેશન કર્યા બાદ આ બેઠકની શરૂઆત કરવામાં આવશે.
જી જી આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા માટે. તો ગુજરાતમાં રાષ્ટ્રીય કોંગ્રેસનું અધિવેશન છે ત્યારે સીડબ્લ્યુસીની બેઠકનું બસ પ્રારંભ થવા જઈ રહ્યો છે, જેમાં અનેક નેતાઓ હાજર રહેવાના છે. સરદાર સ્મારક ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ આવતીકાલે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળવાનું છે રિવરફ્રન્ટમાં. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી અનિલ પટેલ. અનિલ, જે રીતે અધિવેશનનું આયોજન ગુજરાતમાં કરવામાં આવ્યું છે તેની પાછળ શું કારણ છે અને બીજી એક વાત છે કે આ જે અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે તેનાથી ગુજરાત કોંગ્રેસમાં શું કોઈ નવા પ્રાણ ફૂંકાશે?
અ, કૃષ્ણા, તમે બે બ- એક જ સવાલમાં બે વસ્તુ પૂછી છે, એક એક કરીને હું તમને જવાબ આપું. મુદ્દો એ છે કે બે હજાર ચોવીસનું જે પરિણામ આવ્યું લોકસભામાં, એમાં અ, બ- કોંગ્રેસને લાગ્યું કે જો બ્રાન્ડ એમ્બેસેડર તરીકે અ, રાહુલ ગાંધીને અથવા એમના કાર્યક્રમોને વધારે પ્રાધાન્યતા આપવામાં આવે તો નિશ્ચિત છે કોંગ્રેસને લાભ થઈ શકે છે. તે સિવાય પ્રદેશ મુજબ મુદ્દાઓ અલગ અલગ હોવા જોઈએ. જેમ કે ઉત્તર પ્રદેશમાં રામ મંદિર ભલે બન્યું, પણ અ, બ- બ- ત્યાં ભાજપને સૌથી વધારે લપડાક પડી અને અ, ત્યાં અ, કોંગ્રેસ અને જે સમાજવાદી પાર્ટીનું ગઠબંધન હતું એને વધારે સીટો મળી. એવી જ રીતે અ, બિહારમાં તમે વાત કરીએ તો બિહારમાં અ, બ- જે you India ગઠબંધન છે કે ઇન્ડિયા બ્લોક છે ને એટલી બધી સફળતા નહીં મળી. અ, અ, જે તેજસ્વી યાદવે ખૂબ મહેનત કરી, પણ ત્યાં કોઈ વધારે પડતું લાભ થયું નહીં, પણ એમ ત્યાં જે છે નીતિશ કુમારને વધારે સફળતા મળી અને એ જ કારણ છે કે એમના સપોર્ટથી કે કે જે નાયડુ છે એના સપોર્ટથી સરકાર જે છે એનડીએની બની ગઈ. એ સિવાય તમે જો વાત કરો જમ્મુ કાશ્મીરની, તમે વાત કરો પશ્ચિમ બંગાળની કે બીજા જગ્યાઓની કે જ્યાં ગઠબંધન સાથે કોંગ્રેસ છે, તો એ એક વાત કોંગ્રેસને ખબર પડી ગઈ કે કમસે કમ સ્થાનિક મુદ્દાઓની સાથે, સ્થાનિક લોકોની સાથે વારંવાર સંપર્કો, કારણ કે કાર્યકર્તાઓ તમને જીતાડતા હોય છે, કાર્યકર્તાઓનો મુદ્દા તમારે સાંભળવા પડશે, કાર્યકર્તાઓ જે ફરિયાદ કરી છે એ વાતને તમે અનસુની ન કરી શકો, એની વાત તમને વાંચા આપવી પડશે. ને એટલા માટે તમે જુઓ, આ અધિવેશન રાખવાનું મુખ્ય ફોકસ એ છે કે બધાને ખબર પડી જાય ટોપથી લઈને બોટમ સુધી કે આ વખતે જે કોંગ્રેસની ફોકસ છે તે ગુજરાત ઉપર રહેવાનું છે, ગુજરાત વિધાનસભા ઉપર રહેવાનું છે. એ એક વાત તમે સ્પષ્ટ છે, એક દિવસ પહેલા જ બિહારમાં હતા. બિહારમાં ક્યાં? બિહારમાં બેગુસરાયમાં હતા. ત્યાં તેમણે પલાયન જે છે થઈ રહ્યું છે યુવાઓનું, તો કેમ પલાયન થઈ રહ્યું છે તે મુદ્દો ઉપાડ્યો છે, કારણ કે બિહારની સૌથી મોટી સમસ્યા સમસ્યા છે. ત્યાંના આઈએસ છે, આઈપીએસ છે, આઈપીએસ હોવા છતાં, આઈએફએસ જેવા અધિકારીઓ મોટા નીકળતા હોવા છતાં વીસ વીસ વર્ષથી નીતિશ કુમાર ત્યાં સીએમ હોવા છતાં આજે પણ જો તમારે એવું કહેવું પડે કે લાલુ પ્રસાદનું જંગલ રાજ હતું તો પછી વીસ વર્ષથી તમે કર્યું શું, એ મુદ્દો ઉપાડ્યો છે. ગુજરાતમાં જ્યારે તેઓ આવશે તો ગુજરાતના તમામ જિલ્લા વાઇઝ કઈ સમસ્યાઓ છે, લોકો સાથે તમે કનેક્ટ કેમ કરી શકો છો, લોકો સાથે તમે કેમ લોકોને પોતાને ફેવરમાં નથી લાવી શકતા, શું એવું કારણ છે એ જાણવાનો જાણવાનો પૂરતો પ્રયત્ન જે છે એ જે ત્રણ મહિનામાં આખું જે સર્વે થયું, જ્યારે રાહુલ ગાંધી આવ્યા અને એમણે કીધું કે જે ભાજપને જે સ્લીપર સેલ છે તે કોંગ્રેસમાં છે, એ વાતને લઈને જે નાના કાર્યકર્તાઓ વારંવાર એ વાત કહેતા આવ્યા છે. અને એની પહેલા પણ જ્યારે રાહુલ ગાંધી આવ્યા તેમણે એમણે કહ્યું હતું કે અમારી પાસે બે પ્રકારના ઘોડા છે, એક રેસનો ઘોડો છે અને એક એક લગ્નનો ઘોડો છે. ઘણી વખત અમે લગ્નના ઘોડાને રેસમાં, રેસના ઘોડાને લગ્નના ઘોડામાં કરતા આવ્યા છીએ. સ્વાભાવિક છે આ તમામ મુદ્દાઓ. અને જે સી સીડબ્લ્યુસીની જે કોંગ્રેસ વર્કિંગ કમિટી સૌથી મોટી બોડી છે એની અંદર ત્રણથી ચાર પ્રકારના પ્રસ્તાવો પારિત થશે. એક તો રાજકીય પ્રસ્તાવ હશે. રાજકીય પ્રસ્તાવમાં તમામ જે રાજકીય વસ્તુઓ છે, ખાસ કરીને એનડીએ સરકારોની વકફ બોર્ડની બિલની વાત કરીએ, મોંઘવા એની અંદર અલગ અલગ જે માઇનોરિટી ઉપર હુમલાઓ થઈ રહ્યા છે, જાતિવાદની, ઓબીસી ભરતીને લઈને જે તમામ વસ્તુ થઈ રહ્યા છે, અથવા તો યુસીસી અલગ અલગ રાજ્યોમાં લાગુ કરવાનો જે પ્રયત્નો થઈ રહ્યા છે તો લાગુ થઈ રહ્યા છે, એને લઈને કઈ રીતે લોકોનું જન આંદોલન ઊભું કરવામાં આવે એ એક મોટો પ્રયત્ન હશે. આર્થિક બાબતોની વાત કરીએ, જે આર્થિક એમનો પ્રસ્તાવ હશે એની અંદર જે રીતે ઇન્ટરનેશનલ લેવલે વાત કરીએ તો જે તમારું આર્થિક સ્થિતિ ખરાબ થઈ રહી છે, લોકો બેરોજગાર છે, બસો ત્રણ લાખ કરોડ રૂપિયાનો કરજ છે. જ્યારે જ્યારે યુપીએ ગઈ ત્યારે માત્ર તમારી પાસે બાવનથી પંચાવન લાખ કરોડ હતો, અત્યારે તમે બસો ઉપર પહોંચી ગયા છો. લોકો પાસે એક એસી કરોડ લોકોને તમે પાંચ કિલો અનાજ આપી રહ્યા છો અને પછી તમે પાંચ ટ્રિલિયનની વાત કરો છો, તો એક વિરોધાભાસ છે. અને નિશ્ચિત તમને કહું, આની અંદર પણ અદાણી, અંબાણી અને આ તમામ લોકોનું નામ કદાચ નામ ન બી લેવામાં આવે, પણ એ એક જરૂરથી કહેવામાં આવશે કે જે વસ્તુઓ પૂંજીવાદ તરફ જઈ રહ્યું છે ને કેટલી જે સરકાર છે માત્ર કેટલાક ઉદ્યોગપતિઓ સાથે મળીને કામ કરી છે, બાકી એની ચિંતા નથી, એ તમામ વસ્તુ થશે. અને મને લાગે છે કે આ વખતે વિદેશ નીતિને લઈને પણ એક પ્રસ્તાવ જરૂરથી કરવામાં આવશે, કે કારણ કે જે રીતે વિદેશ નીતિની વાત કરીએ તો ભારત જે છે એ અમેરિકા થી સીધી રીતે વાત કરીએ તો એ એનો જવાબ નથી આપી રહ્યો. છવ્વીસ ટકા એ પછી ટેરિફની વાત હોય કે પછી બીજી વસ્તુઓ જે છે એ એના જે આયોજનો છે એને લઈને જે સરેન્ડર કરવાની વાત છે, આગામી દિવસોમાં જે અલગ અલગ પ્રકારના એની સાથે જોડાણો છે આર્થિક બાબતોના એને લઈને વાતો હોય, એ તમામ વાતો લઈને અને મોંઘવારી અને જે લોકલ મુદ્દાઓ હશે એ તો એની સાથે હશે જ, પણ આ તમામ બાબતોને લઈને આની અંદર હશે. આ જવાબ થઈ એક વાત. તમે બીજી એક વાત પૂછી કે શું આનાથી કોઈ મોટો ફેર પડશે? હું તમને કહું, જો આ જ રીતે લોકલ સંગઠન કામ કરશે તો કોંગ્રેસમાં કોઈ મોટો ફેરફાર થવાનો નથી. હજુ પણ કોંગ્રેસને એવું લાગે છે કે બીજી જે અમારા નેતાઓ છે એ મોટું કામ કરશે, પણ રાહુલ ગાંધીને અત્યારે એક વાત ખબર પડી ગઈ છે કે જે રીતે નરેન્દ્ર મોદી મહેનત કરે છે, એક એક લોકસભામાં કમસે કમ ત્રણ ત્રણ વિઝિટ વખત વિઝિટ કરે છે, તમારે પણ લોક સંપર્કો વધારવા પડશે, તમારે પણ લોકો પાસે જવા પડશે, આંદોલનો કરવા પડશે અને લોકોને પોતાની સાથે કનેક્ટ કરવા પડશે. તમારા નેતાઓ આવશે, તમારા ધારાસભ્યો આવશે અને જશે, પણ તમને જે લોકો છે, ખેડૂતો છે, યુવાઓ છે, મહિલાઓ છે, એ તમામને લઈને તમારે લોકોને જેને સમજાવવું પડશે કે તમને જરૂરિયાત શું છે. તમને સારા સ્કૂલની જરૂર છે, તમને સારા હોસ્પિટલની જરૂર છે, તમને સારા તમામ એવી વસ્તુઓ જે તમારા અધિકારમાં છે તમને મળવી જોઈએ એ તમને નથી મળી, એના બદલામાં તમને ધાર્મિક ધ્રુવીકરણ તરફ ધકેલી દેવામાં આવ્યું છે. તમામ વસ્તુઓ એ સમજાવવી પડશે. કેટલું સમજે છે, કેટલું થાય છે. પણ તમે જુઓ, રાહુલ ગાંધી જ્યારે પદયાત્રા કરી ત્યારે એમણે તમામને કીધું હતું કે તમામ લોકો પોતાના ડિસ્ટ્રિક્ટ લેવલે તમામ લોકો પદયાત્રા કરે, લોકો સાથે વાતચીત કરે, કનેક્ટ કરે. પણ શું ગુજરાતમાં તમામ વસ્તુઓ થઈ? તો નહીં, જીરો. સવાલ એ છે કે માત્ર કહેવાથી કે સવાલ એ છે કે માત્ર મોટી મોટી વાતો કરવાથી કઈ વસ્તુ ના થાય. તમારે આયોજન કરવું પડે, આયોજન પ્રમાણે સંસાધનો ભેગા કરવા પડે અને પછી એને એક્ઝિક્યુશન કરવું પડે. કોઈ પણ યોજનાને સફળતા માટે આ ત્રણ વસ્તુઓ કૃષ્ણ હંમેશાથી લાગુ હોય, પછી ભગવાન રામનો સમય હોય, કૃષ્ણનો સમય હોય કે અત્યારે આપણે કળિયુગમાં છે તે સમય હોય, ત્રણ વસ્તુઓમાં તમે સફળ થાઓ તો તમારી યોજના થાય, સફળ થાય. બીજેપી હંમેશા ચોવીસ કલાક જે છે તે પોતાના કાર્યકર્તાઓને સક્રિય રાખે છે, પોતાના નેતાઓને સક્રિય રાખે છે. પીએમ પોતે કહે છે કે હું કાર્યકર્તા છું, કાર્યકર્તા તરીકે વર્તું છું, પણ વ્યવસ્થાના ભાગરૂપે હું પીએમ છું અને તમે નીચે છો. એટલે એ વસ્તુની ભાવના તમારે શીખવી પડશે ભાજપથી કે તમારે પણ ચોવીસ કલાક મોડમાં રહેવું પડશે. એવું નહીં કે માત્ર ચાર કલાક જ્યારે કોઈ નેતા આવે ત્યારે તમારે જઈને તમે નેતા બની જાઓ અને પછી તમે નિષ્ક્રિય થઈ જાઓ. એ તમામ વસ્તુઓને સતત ચોવીસ કલાક જો તમારે ભાજપને હરાવવું હોય, જે રીતે મમતા બેનર્જીએ પશ્ચિમ બંગાળમાં પાંત્રીસ વર્ષનું શાસન જે ડાબેરીઓનું તોડ્યો, તો એના માટે તેમની મહેનત કરી હતી. દસ વર્ષનું આંદોલન હતું, અહીંયા ત્રીસ વર્ષ થઈ ગયા છે, પણ લોકોને મનમાં એક ભાવના થઈ ગઈ છે કે ભાઈ બીજેપી જ એમને સારું શાસન આપી શકે છે. કેવું પણ શાસન આપો, પણ બીજેપી, ભલે મોંઘવારી વધે, પેટ્રોલના ભાવ વધે, પણ બીજેપી એક મજબૂત અને સશક્ત છે. લોકોના મનમાં એક વાત ઘર કરી ગઈ છે. હવે તમે એના કરતાં સારું શું કરી શકો છો, લોકોને તમે શું સારું આપી શકો છો, શું ઓફર કરી શકો છો, એની સાથે લોકોના મનમાં એક જે ડરની ભાવના છે કે શું કોઈ જો સરકાર બદલાશે તો કોઈ માઇનોરિટી તમને કોઈ નુકસાન કહેશે કે એમની વસ્તુ કોઈ જતી રહેશે કે કેમ, આ તમામ વસ્તુઓની જે ચિંતા છે. તમે કહો, જ્યારે બે હજાર ચૌદમાં પહેલી વખત હાર્યા ત્યારે એકે એન્ટોની કમિટીએ એક રિપોર્ટ આપેલો. આજે એમના સુપુત્ર પણ બીજેપીમાં છે એકે એન્ટોનીને, પણ એમણે રિપોર્ટ આપેલો કે કોંગ્રેસની જે છાપ છે તે માઇનોરિટી પ્રેરિત થઈ ગઈ છે, એટલે તમારે એને સોફ્ટ હિન્દુત્વ તરફ લઈ જવું પડશે, લોકોને વિશ્વાસ આપવો પડશે. એ દરમિયાન એના એના ઉપર શું કામ થયું, લોકોને એને કયા પ્રકારની વસ્તુઓ તમે લોકો પાસે ગયા લઈને, લોકોને કન્વિન્સ કયા પ્રકારે કર્યું, એવું કોઈ પણ વસ્તુ થઈ નથી.
જી
ન તો રાહુલ ગાંધીના તરફથી થઈ. રાહુલ ગાંધી આવે છે, પોતાની રીતે વાત કરે છે, પણ એના પર એક્ઝિક્યુશન શું થાય છે એવું કંઈ થતું નથી. એટલે મને નથી લાગતું કે આટલું મોટું સંમેલન કરવા છતાં થોડું તમને લાભ મળ્યું. બે હજાર સત્તરમાં તમે લગભગ સેવન્ટી નાઇન સીટો તમારી મળી, તમને લાગતું હતું કદાચ મળી શકે છે, પણ એ એ સમય દરમિયાન જે આખી અલગ પ્રકારના આંદોલનો ચાલતા હતા. આજે એ આંદોલન ઊભું કરવું, લોકોમાં જવું, તમારી પાસે નેતા કોણ છે, એક મોટો સવાલ રહેવાનો છે. કૃષ્ણ.
જી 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 આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.